Hello મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, કેમ કે નકરી ઢીંગુની જ યાદ આવે છે, કે ગમતું નથી. જ્યાં જુઓ ત્યાં મારી કૃષિકા, મારી ઢીંગુડી જ બતાવે છે અને તબિયત પણ મારી ખરાબ થઈ ગઈ છે બહુ જ. સૂતી છું અત્યારે અને અત્યારે મમ્મીના ઘરે જ છું. અત્યારે પણ હજી થોડાક દિવસ મમ્મીના ઘરે જ રહેવાનું છે અને પછી સાસરિયામાં જવાનું છે. તેડવા આવશે પછી જવાનું છે. સવા મહિનો અહીંયા જ રહેવાનું. અત્યારે મમ્મીના ઘરે છું. જો કુમુદ આટા મારે છે આમ તેમ. કુમુદની તબિયત પણ ખરાબ થઈ ગઈ છે. તબિયત ખરાબ થઈ ગઈ ને કુમુદ? હું અહીંયા સૂતી છું, કુમુદ ત્યાં સૂતી. જો હમણાં સૂઈ જાય. કેમ કુમુદ સૂઈ જાશો?
Good night.
કેમ?
બેન, હવે હું આરામમાંથી મારે અહીંયા ખાટલો સિંગલના સોફામાં.
અગિયાર વાગવા આવ્યા જો, અને અત્યારે સૂઈ જાય છે.
હે,
મમ્મી રોટલી કરવા બોલાવે છે. જો એને ઉધરસ,
મજા નથી.
આમ જો કેટલી ઉધરસ થઈ. મમ્મી, ઢીંગુ નથી, તને કેવું ફીલ થાય છે? હે,
બેડ.
ઠામકું નથી ગમતું મારા દીકરા વિના.
તને નથી ગમતું? તને કુમુદ?
ડગલે ને પગલે મનમાં ઢીંગુ યાદ આવે મારા વાલીડો. અમાર ભાણકી હતી બેન, શું કરું? માંડ ભાણકી મોઢું જોયું ત્યારે તો ભમરાળી કોક ભરખી ગઈ. રાંડો થાય એનું મોત આવે તે ક્યાંય સારું નહીં થાય એનું.
હાથ ભવે નહીં સારું થાય. કા મમ્મી?
કેમ આટલી બધી રોટલી?
કા મમ્મી? એનો હાથ ભવે નહીં સારું થાય.
હે ઉતાર બા.
એટલી દાય ચડે છે મારી મમ્મીને.
કેમ આટલી બધી રોટલી?
આ હું નામ છે તાર ઘર?
તને કેવું ફીલ થાય છે?
મને સાવ બેડ ફીલ થાય છે મારી કૃષિકા વગર.
ઢીંગુનો ફોટો પણ છે
અત્યારે તડકો આવ્યો, મારે તડકામાં કૃષિકાને હુરાવાની હોય.
પણ ઢીંગુ જ નથી.
હું એનો વેઇટ કરું છું.
શું વેઇટ કરે છો? શું વેઇટ કરે છો એમ કહું.
અહીંયા જલ્દી પાછી આવી માસી પાસે, નકર માસી હવે એની પાસે જાહે એવું લાગે છે મને.
માસી ના ના માસી રેવા દ્યો. તું જાશ ને તું પાછી નહીં આવી, એમાં ઢીંગુ તો આવશે પાછી. કા મમ્મી? તું નહીં આવી, એમાં ઢીંગુ તો આવવાની જ પાછી. તું નહીં આવી એક પાછી હવે. કા મમ્મી?
શું ન આવું બીજું હું કા મમ્મી પાછી કઈ જરૂર નથી મમ્મીને બહુ છે જરૂર તારે મારી?
તું એક
મારે કોઈની જરૂર, કોઈની નથી જરૂર.
હે,
ઢીંગુની નથી
તારે ઢીંગુની જરૂર છે કે મારી જરૂર છે?
ઢીંગોની.
મારી નહીં રે, તો મારી જરૂર જ નથી. મારે શું કરું? એટલે હું ઢીંગુ ભાઈ ઘડીક રમાડવા ગઈ છું બે વરસ, એ બે વરસ પછી પાસે મોકલી દે.
તે બે ના રે ના, આમાં ઢીંગુ તો વેલા હાર પાછી આવી જશે.
પાંચ જોતે.
તું નહીં આવી કુમુદ,
એ બાપા સીતારામ.
તું પાછી નહીં, એમાં ઢીંગુ તો પાછી આવશે.
મેં તો ઢીંગુ માટે સોના ચેન કરાવવા નાખો, આવે ને ત્યાં સુધી પેન્ડલ તો છે, હવે ચેન કરાવવા મસ્તી નાનું એવું.
ચેન તો અમારે નાખવાનો તો કરાવવા, પણ ઢીંગુ જ વહી ગઈ.
મેં ઢીંગો આવે ત્યાં સુધી હાંસવી રાખીશ.
જો માસી ચેન કરાવવાના છે કે છે માસી.
હેલો મિત્રો, હા, તમે બહુ બધા કોમેન્ટમાં એમ કહેતા હતા કે દીદી હવે તો તમારી બેબી એક્સપાયર થઈ ગઈ છે, ભગવાન પાસે વહી ગઈ છે, એટલે કે ભગવાનની પ્યારી મારી કૃષિકા થઈ ગઈ છે અને એમ ભગવાન પણ બની ગઈ છે મારી ઢીંગલી. તો બધા એમ કહેશે કે તમારે હવે એની પૂજા કરવી જોવે અને એનો તમે ફોટો બનાવો, એટલે કે જે આપણે ચોબી બનાવીએ તમે એનો ફોટો બનાવો ભગવાન. તો ફાઇનલી અહીંયા મામાના ઘરે, એટલે કૃષિકાનું મામાનું ઘર જ કહેવાય, અહીંયા મારા મમ્મીના ઘરે છું. તો તો મારા પપ્પા એટલે કે ઢીંગુના આતા એની માટે ફોટો કરાવીને લાવ્યા છે. અને હા, મારા પપ્પા એવું કહેતા કે મારા પપ્પા છે ને અત્યાર સુધી મંદિરે આમ પગે લાગે, પણ આમ દૂરથી પગે લાગે, એમ કે ભગવાન તો છે જ તે, પણ દૂરથી પગે લાગે, કે એમ મંદિરમાં દીવાબત્તી કરવા એવું કહે ને ભગવાન મળે. તો એમાં પપ્પા પગે તો લાગે, પણ એમ કહે કે હું અત્યારે ભગવાનને એટલું બધું રોજ પગે નથી લાગતો, પણ એમ કે હું મારી ભાણીને એટલે કે કૃષિકાને હું રોજ પગે લાગીશ અને રોજ દીવાબત્તી પણ કરીશ, મારા પપ્પા એવું કહેતા. અને હા, મારા પપ્પાએ બે ફોટા કરાવ્યા. એક તમને તો ખબર છે મારા પપ્પા ડાયમંડનું એટલે કે ઓફિસ છે અમારે, હીરાનું કારખાનું છે, તો મારા પપ્પાએ એક ત્યાં ઓફિસે ફોટો લગાવ્યો ઢીંગુનો અને એક ઘરે લાવ્યા છે. અને કેવો ફોટો ઢીંગુનો કરાવ્યો છે મારી દીકરી કૃષિકાનો, તો ચલો તમને લોકોને બતાવું. જો આ ફોટો આવેલો છે. હવે આપણે જોઈએ બધા ફોટો ખોલીને કે મારી દીકરી મારી ઢીંગુડીનો કેવો ફોટો એના આતાએ કરાવ્યો છે એમ અહીંયા મારા મા અહીંયા એના મામાના ઘરે. તો આપણે જોઈશું. અને ત્યાં પણ મારા સસરાના ઘરે હું જવાની છું ત્યારે ત્યાં પણ કરાવવાનો હશે, હજી ત્યાં કરાવ્યો નથી, હું જઈશ ને પછી કરાવવાનો છે ફોટો અમારા બંને ઘરે. અને અહીંયા કરાવેલો છે કારખાના માટે અને એક અહીંયા ઘરે. તો આપણે બધા ફોટો જોઈએ કે મારી બેબીનો કેવો કૃષિકાનો ફોટો કરાવ્યો છે, બરાબર. મારી ઢીંગલીનો ફોટો કેવો કરાવ્યો છે આપણે બધા જોઈએ.
તો ફાઇનલી મારું ઢીંગલું, તું જેવી છો એવી ફટાફટ પાછી આવજે ઢીંગુ. બસ માતાજીની એ જ પ્રાર્થના કરું છું, તમે લીધી છે તમારે દેવાની છે. મારું બેબી જો, I miss you so much baby. જો આમાં તમને ઉલટું બતાવશે, હું તમને લોકોને બતાવું છું. મારી ઢીંગુડી અને એના મામાએ પાણી પણ લખાવેલું છે. જો તમને લોકોને બેકમાં બતાવું ફોટો આખો. ચાલો, મારી કૃષિકા બેબીનો ફોટો કરાવી નાખ્યો છે. કૃષિકા કૌંસમાં પાણી. ચલો, મારા બેબીનો ફોટો આવી ગયો છે. મામાના ઘરે ફોટો આવી ગયેલો છે,
એ પગ દાવ જવા દે. હું બોલ્યો પગ દાવ.
આપણે જોઈએ.
ગાઈસ, ફાઇનલી અમારી કૃષિકાનો ફોટો આવી ગયો છે. ગટ્ટુ ઓપન કરે છે. અમને કોઈને તો અડવાય નથી દેતા.
તારા હાથ નો હારા હોય.
ગેલા.
Wow, miss you baby.
Krishika. બીજો ફોટો કારખાને લગાડી દીધો.
હા, એને લગાડ્યો.
મારો ટેબો કેવો મસ્ત છે.
લગાડ્યો નથી, એ બાકી રહી ગયો ઓફિસ.
તો હા, તમે લોકોએ ફોટો જોયો, કેવો ફોટો લાગ્યો તમે બધા કહેજો. અને હા, કોમેન્ટમાં ઓમ શાંતિ બધા લખી નાખજો, એને આત્માને શાંતિ મળે. અને બસ બધા તમારા કુળદેવને પ્રાર્થના કરજો કે જે કુંજુની કૃષિકા છે એ જ કૃષિકા પાછી આવે. બસ મારી કૃષિકા, મારી ઢીંગુડી જ જોવે છે. તો બધા પ્રાર્થના કરજો, જે તમારી કૃષિકા ગઈ છે એ જ કૃષિકા આવશે. તમે બધા હિંમત આપજો ને એના આત્માને શાંતિ આપે. અને બસ હું પણ માતાજીને પ્રાર્થના કરું છું, મારી ઢીંગુડી વહેલા વહેલા પાછી આવે. I miss you so much મારી ઢીંગુડી. અને બસ તમને લોકોને આ બ્લોગ કેવો લાગ્યો બધા કહેજો, લાઈક કરજો, શેર કરજો, અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. અને હા, તમે બધા એમ કહો છો દીદી તમે બ્લોગ કેમ બનાવો છો, પણ તમે બધા બહુ બધા મેસેજ મને કરે છે કે તમે મને કયો કયો, એટલા માટે એક બ્લોગ બનાવીને બધાને હું કહી દઉં છું. અને તમે પણ મારું એક ફેમિલી છો, ઘર જેવું, તો બસ તમે બધા પણ સપોર્ટ કરજો અને મારી ઢીંગુની આત્માને શાંતિ આપે. બસ એ જ બધા કહેજો ભગવાનને પ્રાર્થના કરો કે તમારી ઢીંગુ ગઈ છે એ જ ઢીંગુ પાછી આવે. બસ બધાને જય માતાજી.